EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના મંડેર ગામે ટાવરના જોડાણ માટે અને નળ સે જળ યોજના માટે જેસીબી દ્વારા રોડની સાઈડમાં ખોદકામ કરવામાં આવ્યું, પરંતુ બરાબર પૂરણ ના કરતા લોકોમાં અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના મંડેર ગામે ટાવરના જોડાણ અને નળ સે જળ યોજના માટે જેસીબી દ્વારા ખોદકામ કરવામાં આવ્યું હતું, પરંતુ બરાબર પૂરણ ના કરતા લોકોમાં અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. થોડા સમય પહેલા ખાડાઓના કારણે અકસ્માત થવાની હાંડી ગામના યુવાનોનું મોત થયું હતું અને ખાડામાં પડવાના કારણે અગારા ગામના એક યુવાનને ભારે નુકસાન થયું હતું, પણ કોન્ટ્રાક્ટરની કુરબેદરકારીના કારણે મોટો અકસ્માત થવાનો ભય લોકોમાં સતાવી રહ્યો છે, પણ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી તેવી લોકમુખે ચર્ચા થતી જોવા મળે છે અને તંત્ર દ્વારા વહેલી તકે ખાડા પૂરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. નિલેશ વસૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.